સમસ્ત જૈન સમાજ ધ્રાંગધ્રા દ્વારા રૂમઝૂમ નવરાત્રિ મહોત્સવ 2025 ભવ્ય સમાપન. સમસ્ત જૈન સમાજ ધ્રાંગધ્રાના ભાઈઓ તથા બહેનો સહિત આગેવાનો જોડાયા હતા. વિગતે વાત કરીએ તો સુરેન્દ્રનગર જિલ્લાના ધ્રાંગધ્રા શહેર ખાતે દર વર્ષની જેમ આ વર્ષે પણ ધ્રાંગધ્રા સમસ્ત જૈન સમાજ દ્વારા રૂમઝૂમ નવરાત્રિ મહોત્સવ 2025નું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. ત્રિદિવસીય રૂમઝૂમ નવરાત્રિ મહોત્સવમાં જૈન સમાજના ખેલૈયાઓ મન મૂકીને માતાજીના ગરબે રમ્યા હતા. રૂમઝૂમ નવરાત્રિ મહોત્સવ ધ્રાંગધ્રા આયોજક નિર્મલભાઈ તથા હસુભાઈ શાહ દ્વારા સુંદર મજાનું આયોજન કરવામાં આવ્યું કે જૈન સમાજના ઘણા બધા અગ્રણીઓ તથા વિશાલભાઈ શાહ સહિત આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. જૈન સમાજના સુંદર કાર્યક્રમનું આયોજન કરેલ કે તેમાં છેલ્લા દિવસે ત્રણ બેસ્ટ પરફોર્મન્સ ત્રણે ત્રણ દિવસ હતું અને ટ્રોફીથી સન્માનિત કરવામાં આવેલ. ત્રણે ત્રણ દિવસ ઇનામ તો ખરા જ તથા નાના ભૂલકાઓને દરેકને ગિફ્ટ આપવામાં આવેલ. આ સાથે આજના યુગમાં મોબાઈલ ચાહકોને સેલ્ફી, રીલ્સ ચાહકો માટે સેલ્ફી ઝોન, રીલ્સ ઝોન આકર્ષણનું કેન્દ્ર બન્યું હતું. આમ સમસ્ત જૈન સમાજ ધ્રાંગધ્રા દ્વારા આયોજિત રૂમઝૂમ નવરાત્રી મહોત્સવ 2025નું ભવ્ય સમાપન એક યાદગાર સમાપન બની ગયું હતું. દિનેશ ગામવા સાથે જયેશકુમાર ઝાલા, ધ્રાંગધ્રા.